તારા ભટકણા રે મટી જાય મારી હેલી રે રે નિત નિત રટી લીજે રામને. મારી હેલી રે રે કુલ શિખર ઘર બેસણા. મારી હેલી રે રે કુલ શિખર ઘર બેસણા. ત્યાં જઈ કરીએ દિલની વાત મારી હેલી રે રે નિત નિત રટી લીજે રામને. તારા ભટકણા રે મટી જાય મારી હેલી રે રે નિત નિત રટી લીજે રામને. મારી હેલી રે રે વીજળીયું રે ચમકા કરે. મારી હેલી રે રે વીજળીયું રે ચમકા કરે. ઝરમર વરસે નીર મારી હેલી રે રે નિત નિત રટી લીજે નામને. તારા ભટકણા મટી જાય તારી લખ ચોરાસી મટી જાય મારી હેલી રે રે નિત નિત રટી લીજે નામને.
મારી હેલી રે રે મન રે વાણીનો ત્યાં વિષય નહીં. ત્યાં પહોંચે વિરલાય કોઈ મારી હેલી રે રે નિત નિત રાતી લાલી જે નામ લે. તારા ભટકણા મટી જાય મારી હેલી રે રે નિત નિત રટી લાલી જે નામ લે. મારી હેલી રે રે બે પણું રે ત્યાં હોય નહીં. મારી હેલી રે રે બે પણું રે ત્યાં હોય નહીં. ત્યાં રૂપમાં રૂપ મળી જાય હરી હેલી રે રે નિત નિત રાતી લાલી જે નામ લે. તારા ભટકણા રે મટી જાય મારી હેલી રે રે નિત નિત રટી લાલી જે નામ લે. મારી હેલી રે રે સુખદેવજીને સબુરા મળ્યા. તો ગુરુએ ઉતાર્યા ભવ પાર મારી હેલી રે રે નિત નિત રટી લાલી જે નામ લે.
મારી હેલી રે રે હાલો સદગુરુ વાળા દેશમાં, ત્યાં તો સાહેબ વસે રે નિરાધાર. મારી હેલી રે રે હાલો સદગુરુ વાળા દેશમાં. મારી હેલી રે રે અવિચળ નગર અપર નગરી, ત્યાં વિના વીજ વિના વાદળીએ ચમકે વીજ. મારી હેલી રે રે જાને સદગુરુ વાળા દેશમાં, ત્યાં તો સાહેબ વસે રે નિરાધાર. મારી હેલી રે રે જાને સદગુરુ વાળા દેશમાં. મારી હેલી રે રે વિના રે પારો ત્યાં સરોવર ભર્યા, એમાં નીર ભર્યા રે અપાર. મારી હેલી રે રે જાને સદગુરુ વાળા દેશમાં, ત્યાં સાહેબ વસે નિરાધાર. મારી હેલી રે રે સદગુરુ વાળા દેશમાં. મારી હેલી રે રે વિના રે પાડે ત્યાં સરોવર ઘણી, એની ઘટાઈ છે રે અપાર. મારી હેલી રે રે હીરે ઘટાઈ હેલી ઘટઘટ વસે, એની ઘટ પર ઓળખાય. મારી હેલી રે રે જાને સદગુરુ વાળા દેશમાં, ત્યાં તો સાહેબ વસે નિરાધાર મારી હેલી રે રે. જાને સદગુરુ વાળા દેશમાં. મારી હેલી રે રે માનસ સરોવર હંસા કિલોલ કરે. મારી હેલી રે રે માન સરોવર હંસા કિલોલ કરે. હે મોતી ધૂણ ચરે રે પાર મારી હેલી રે રે જાને સદગુરુ વાળા દેશમાં. સાહેબ વસે નિરાધાર મારી હેલી રે રે જાને સદગુરુ વાળા દેશમાં. મારી હેલી રે રે આવન જાવન હોય નહીં. હે આ જન્મ મરણ મટી જાય મારી હેલી રે રે. સમરમ પ્રતાપે સાહેબ સુખદેવજી બોલ્યા, એ આ તો એવો દીવાનો એ દેશ મારી હેલી રે રે. અમે આ દેશના નાઈ રે. મારી હેલી રે રે આ દેશમાં જન્મ મરણ અમારા દેશમાં નાય મારી હેલી રે રે. અમારા દેશમાં અમર વરા એને વરે વિરલા કોઈ મારી હેલી રે રે અમે આ દેશના રે, અમે આ દેશના નારી રે. બોલ સદગુરુ મહારાજ.